નમસ્કાર મિત્રો, આપણી સાથે જોડાયા છે યુવા નેતા નઈમ બેગ મિર્ઝા સાહેબ. તો આપણે એમને મળીએ છીએ અને પૂછીએ એમને કે શું આગળની તમારી રણનીતિ છે?
આગળની રણનીતિ, જેમ તમામ લોકો જાણે છે કે સંગઠન સૃજન અભિયાન રાહુલ ગાંધીજીએ એક નવો આયામ શરૂ કર્યું છે સમગ્ર ભારત દેશમાં. એની શરૂઆત પાયલટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતમાંથી થઈ છે. એને હું ગર્વ અનુભવું છું અને હું થેન્કફુલ બી છું રાહુલ ગાંધીજીને કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનું ચયન એમણે કર્યું છે આ પાયલટ પ્રોજેક્ટ તરીકે. આ પ્રોજેક્ટ માત્ર કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરવા માટે નહીં, કોંગ્રેસ પાર્ટીના સંગઠનને મજબૂત કરવા માટે નહીં, પણ ભારત દેશના સંવિધાનને બચાવવા માટે, ભારત દેશના તમામ લોકોને સાથે લઈને આગળ ચલવા માટે ચલાવવા માટે, એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય, મુસ્લિમ હોય અને અધર માઇનોરિટીઝ હોય, તમામને એમનો હક મળે તે માટેનું એક આ એક મોટો પ્રોજેક્ટ છે અને પ્રોજેક્ટમાં હું ભાગીદાર છું, સહકારી છું અને સેવક છું, તેનો મને ગર્વ છે.
શું યુવા નેતાઓને આમાં?
ડેફિનેટલી યુવાઓ માટે આ એક બહુ સારી તક છે સંગઠનમાં કામ કરવા માટે, સંગઠનથી આગળ જઈ આવનારા દિવસોમાં એક આમાં એક ક્રાઇટેરિયા બનાવવામાં આવ્યું છે કે તાલુકા પંચ તાલુકા સમિતિના જે પ્રમુખો બનાવવાની અત્યારે જે મુહિમ ચાલી રહી છે સંગઠન સૃજન અભિયાન તહેત, એમાં પંચાવન વર્ષથી નીચેનાનું ક્રાઇટેરિયા બનાવવામાં આવ્યું છે. એટલે સ્વાભાવિક છે, જો પંચાવન વર્ષથી નીચેના લોકો આગળ આવશે, યુવાઓને ચાન્સ મળશે, એ સ્વાભાવિક છે જ્યારે ક્રાઇટેરિયા જ બનાવવામાં આવ્યું છે ત્યારે.
અને આજે જ્યારે આમ આદમી પાર્ટી એક વિરોધ પક્ષ તરીકે ઉભરી રહી છે ગુજરાતની અંદર, તો એમનો પગ પેસારો છે, તો એ વિશે તમે શું કહેવા માંગો?
જી, ભારત દેશમાં તમને યાદ કરાવું કે, કારણ કે પત્રકારો ઘણા સમયથી ભૂલી ગયા છે એટલે યાદ કરાવું છું તમને કે ભારત દેશમાં હજી ડેમોક્રેસી છે. ડેમોક્રેસી હોય ત્યારે પક્ષ હોય, રજિસ્ટર્ડ પક્ષ હોય, એને હક છે એમની વાત કરવાનો, ઇલેક્શન લડવાનો એમનો હક છે. આમ આદમી પાર્ટી સંવિધાનિક રીતે લડત આપી રહી છે, એમને હક છે કરવાનો.
આમ આદમી પાર્ટીના નેશનલ લીડરો આવ્યા હતા મોડાસાની મુલાકાતે, એ વખતે એમને કહ્યું હતું કે કોંગ્રેસ એ ભાજપની બી ટીમ છે, તો આ બાબતે આપનું કહેવું શું છે?
જી જી. હવે કહેવા ઉપર તો કોઈની આપણે લગામ લગાવી નથી શકતા, પણ તમે ઇતિહાસ જોશો જ્યારે જ્યાં જ્યાં આમ આદમી પાર્ટી, જ્યાં એમનું બેઝ ના હોય, જ્યાં એમનું વોટ શેર ના હોય અને ત્યાં લડ્યા છે. ગુજરાતના ગયા ઇલેક્શનમાં એમના કેન્ડિડેચરથી કેટલા કેટલી સીટો ભાજપ જીતી છે એનું એનાલિસિસ તો હવે તમારે કરવાનું રહ્યું.
એટલે એ લોકોનું કહેવું એવું હતું કે ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસ એક એકબીજા સાથે મિલીભગત કરે છે અને પબ્લિક જોડે, મતદારો જોડે અન્યાય કરી રહી છે. તો શું આ બાબતે હવે કોંગ્રેસ વળતો જવાબ કેવી રીતે આપશે?
કોઈનાથી દ્વેષભાવ રાખવો, કોઈનાથી બદલાની ભાવના રાખવી એ કોંગ્રેસની રીત ક્યારેય નથી, આજે નથી. અમે અમારું કામ કરતા રહીશું, લોકોનો સ્વર બનતા રહીશું, લોકો માટે લડતા રહીશું, રસ્તા ઉપર, પાર્લામેન્ટમાં અને વિધાનસભામાં. એમાં અમારી જે કાર્યપ્રણાલી છે એ કોઈના વિરુદ્ધની નથી, કોઈ વ્યક્તિના વિરુદ્ધની નથી. અમારી જે કાર્યપ્રણાલી છે એ હંમેશાથી એ વિચારોની લડાઈ લડીએ છીએ અમે, વિચારોની અમારી લડાઈની રણનીતિ હંમેશા રહેતી હોય છે.
એમનો એક આરોપ એ પણ હતો કે જે સાબરડેરીની ઘટના ઘટી એ વખતે ભારતીય જનતા પાર્ટી તો શાંત હતી જ, પક્ષમાં છે એટલે વિપક્ષમાં કોઈ બોલનાર નહોતું, એટલે એમને પંજાબ અને દિલ્હીથી અહીં કિસાન મિત્રોનો એક મિત્ર બનીને આવવું પડ્યું હતું.
જી,
તો શું હવે આ આવો કોઈ પ્રશ્ન બનશે તો કોંગ્રેસ મજબૂતાઈથી જવાબ આપશે?
મજબૂતાઈથી જવાબ આપ્યો જ છે. રાહુલ ગાંધીજી જ્યારે ગુજરાત આવ્યા ત્યારે જે આપણા મિત્રો જે સાબરડેરીના નિર્ણયોથી જે લોકો પ્રભાવિત હતા એ લોકોને પર્સનલી મળ્યા હતા. જસુભાઈ પટેલ આપણા ત્યાંના જ, સાબરકાંઠાના જ, આપણા માલપુર બાયડ સીટના એક્સ એમએલએ, એમનું નામ તો ચાર્જશીટમાં છે, એમના ઉપર તો કેસ થયો છે, અને છતાંય તમે એવું કહો છો, એટલે બેઝલેસ વાત કરવી એ એમની રીત છે, પણ હવે એનો કંઈ કરી શકતા નથી. જ્યારે એમનું નામ ચાર્જશીટમાં હોય ત્યારે વોન્ટેડ સાબિત થયા, એ એમને પર્સનલ રીતે, પોલિટિકલ રીતે, બધી રીતે હેતાનગતિ કરવામાં આવી, અને તેમ છતાંય તમે કહો છો અમારા આટલા બધા નેતાઓ પ્રતિનિધિ મંડળ થઈને કલેક્ટર ઓફિસમાં ગયા, કલેક્ટરને મળ્યા, આવેદનપત્ર આપ્યા, રોડ ઉપર આવ્યા, અને તેમ છતાંય જો એવું કહેતો હોય કે દિલ્હીથી આવીને અમે મદદ કરી રહ્યા છીએ અને અહીંયાના નેતાઓ કાર્યરત નથી, તો હવે એ તો એમને વિચારવાનું છે.